ભારતભાઈ વાખલાની આમ આદમી પાર્ટીમાં ઘર વાપસી, કાર્યકરોમાં કહી ગમ કહી ખુશીનો માહોલ. દેવગઢ બારિયાના રાજકારણમાં મોટી ઉથલપાથલ, પાર્ટીઓ બદલાતા ભારતભાઈ વાખલા ફરી આમ આદમી પાર્ટીમાં જોડાયા. 134 વિધાનસભા બેઠક પર બે વખત ચૂંટણી લડી ચૂકેલા નેતા ભારતભાઈ વાખલા ફરી આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસ પાર્ટી છોડી કૂદકો મારી દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલના હસ્તે આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભારતભાઈ વાખલાની પાર્ટીએ બદલીથી દેવગઢ બારિયા સહિત દાહોદ જિલ્લાના રાજકારણમાં અને જૂના કાર્યકરોમાં કહી ખુશી કહી ગમની નવી ચર્ચાઓ શરૂ થઈ છે. આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણીઓની ગતિવિધિઓ તેજ બનવા પામી છે. 134 દેવગઢ બારિયા મત વિસ્તારમાં સમાવિષ્ટ દેવગઢ બારિયા ધાનપુર તાલુકાના ગામડાની વિધાનસભા મત વિસ્તારમાં ધાનપુર તાલુકાના ભારતભાઈ વાખલા બે વાર દેવગઢ બારિયા વિધાનસભા લડી ચૂક્યા. પહેલી વિધાનસભા કોંગ્રેસ પાર્ટીના નિશાન પર ભારતભાઈ વાખલા ને ભાજપના ઉમેદવાર બચુભાઈ ખાબડકી કાંટેકી ટક્કરમાં ભાજપના ઉમેદવાર બચુભાઈ ખાબડે ભારતભાઈ વાખલાને ભારે પછડાટ આપી હતી. બીજી વિધાનસભા ભારત વાખલા કોંગ્રેસને રામ રામ કરી આમ આદમી પાર્ટીની ટિકિટ પર લડ્યા ને ભારે રસાકસી કાંટેકી ટક્કરમાં ભાજપના ઉમેદવાર બચુભાઈ ખાબડે ભારતભાઈ વાખલાને હરાવ્યા. ભારતભાઈ વાખલા ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં છોડી ફરી ડૂબતી નાવ કોંગ્રેસમાં જોડાયા. હવે 2026ના વર્ષમાં ડૂબતી નાવને મતદરિયે છોડી ભારતભાઈ વાખલા ફરી ઝાડુ સાવરણો પકડ્યો, ત્યારે જૂના કાર્યકરો એકલા છોડી કૂદકો મારી ફરી આમ આદમી પાર્ટીમાં જોડાતા રાત દિવસ પાર્ટી માટે કામ કરતા કાર્યકરો કૂદકો મારતા નેતા પર ભરોસો મૂકશે કે નહીં તેવો હાલમાં જૂનો જોગી કાર્યકરોમાં કહી ગમ કહી ખુશી જેવો માહોલ ધાનપુર તાલુકામાં ને દેવગઢ બારિયામાં જોવા મળી રહ્યો છે. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.